અત્યારે હું ને અમારા ભૂરો છે, અમારા જમીન જે ખેડે છે એમનો છોકરો છે ને, અત્યારે ચા લેવા ભાઈ આવ્યા હતા ઘરે. આ છે વાડીએ જવાનો રસ્તો, એટલે કે અમારા ખેતર જવાનો રસ્તો. અને તમને ખબર જ છે કે અત્યારે વરસાદ પડ્યો બહુ અને પાક બધાનો બહુ બગડી ગયો છે. પણ તડકો નીકળ્યો, થોડો વરસાદ ઓછો થઈ ગયો, એના કારણે અત્યારે ડાંગર એટલે કે ચોખાની જે ખેતી થાય, જે બધા ડાંગર કરે એ લોકોને ખબર જ છે, એટલો બધો પાક બગડ્યો નથી. એટલે હું પણ અત્યારે બહુ દિવસ પછી થોડો કાદવ કીચડ ઓછું થઈ ગયું છે તો ખેતરે જવા નીકળ્યો છું. તમને બતાવીશ અત્યારે ડાંગરમાં કઈ રીતે હોય છે. અત્યારે મોસમ છે મસ્ત, જંગલ જેવું છે અમારું, કેમ કે મહીસાગર જિલ્લો આમ વન્યજીવ ઓછા છે પણ જંગલ જેવું જ છે, એમ જંગલોથી જ ઘેરાયેલો છે. અને આ રસ્તો તમે જોઈ શકો છો કે આજુબાજુ ઘાસ કેવું દેખાય છે. પણ ખેતરે આવવાની જે મજા છે ને એની કંઈક રોનક જ અલગ છે. એમ તમે ખેતરે આવો એટલે નામ શબ્દ સાંભળીને કે ખેતરે જવું છે એટલે આ હા હા હા. કરોડપતિ હોય, ગમે એવા તમે કરોડોના બંગલામાં રહેતા હોય, પણ ખેતરના પાળે બેસીને પાળમાં કે ઢારિયામાં તમે શું કહેતા હોય એમાં જતું પાણી પીવાની મજા, ઓહો હો હો. તડકો લાગતો હોય તો શાકના પાનના ચાર પાંચ પાન ભેગા કરીને માથે મૂકવાની ટોપી બનાવવાની, આ બધું જૂનું બાપ દાદાઓ કરતા અને પહેરાવતા, બહુ મજા આવતી. હું તમને બતાવીશ અત્યારે ડાંગરનું કેવી રીતે થાય છે અને કેવી રીતે એને ચોખા અલગ કરે, શું પ્રોસેસ હોય છે તમને બતાવીશ હું. તો તમે વિડીયોમાં મારા જોયા રાખજો. શું કહેવું પૂરા, બરાબર ને? અત્યારે અમારા ઘણા બધા ખેતર છે આમ તો, અને અમુક ખેતરોમાં ડાંગર ઘરે આવી ગઈ છે. આવી રીતે હોય છે. આ ઉપર જગ્યા છે જે મોટો પ્લોટ જેવી ખેતર, એ પણ આપણું જ છે. આ રીતે હોય છે. જો ડાંગરની પહેલાં કાપણી થાય, કટ કરીને આ રીતે એના પૂડા બનાવવામાં આવે અલગ અલગ. તમે જોઈ શકો છો અત્યારે કે બાંધે છે. અને આ રે આપણા ચોખા, તો પણ માતાજીની દયા છે કે કાળી નથી પડી, એટલી બધી ખરાબ નથી થઈ. આ છે અમારા બાબુભાઈ, કારણ કે અમે તો નાના નાના હતા ત્યારે અમને ખેતરે લઈને આવતા અને પાણી બાણી પીવડાવતા, ચા બા પીવડાવતા. આ છે ખેતરની લાઈફ, ચા, ચાના કપ. જો આ રીતે ટેબલ મૂકી આવી રીતે ડાંગર હોય અને બસ જો આ પ્રોસેસ હોય અને આવી રીતે બધાય વારાફરતી કૂટવાના અને આવી રીતે. અને જુઓ તમે ચોખા માટેના નીચે જે છે એ બધા પડી રહ્યા છે. બાદમાં આ જે ગાયું, ભેંસું અને બળદને ખાવા માટે આ રીતે ઘાસ નીકળતું હોય, તમે જોઈ શકો છો. આ જુઓ, આ બધા બંધાઈ ગયા છે, આ બધા ખુલ્લા છે. આ રીતે એને પહેલાં કાપવામાં આવે, કાપીને આ રીતે મૂકી દે, પછી એને વારા ફરતી બધા કાપવામાં આવે. અત્યારે તમે જુઓ ચોમાસાના હિસાબે ખેતરમાં તમે જુઓ કેટલી માટી પોચી થઈ ગઈ છે વરસાદના હિસાબે. આ રીતે જુઓ, આ અમારા સુમન ભાભી છે, અમારી જમીન જે ખેડે છે એ. જો આ રીતે ઘાસ ભેગું કરવાનું, પછી ઘાસના જ જે એનાથી આવી રીતે એને ગાંઠ મારતા હોય જુઓ, અને આ નીકળે પણ નહીં. પછી આવી રીતે બધા મૂકતા હોય અને આ ગાંઠ મારી મારીને અત્યારે આવી રીતે એને ગોઠવીને પછી આ રીતે જે તમને બતાવી પ્રોસેસ એમ કૂટવાના, પછી આ રીતે બધી ડાંગર ભેગી થશે. અત્યારે સિઝનનામાં આનો ભાવ ખૂબ રહેવાનો છે આ વખતે, તો આ રીતની પ્રોસેસ હોય છે. હજી આને પંખો ચાલુ કરીને એને સાફ કરવામાં આવશે, ત્યારબાદ ભાવ એના મળશે એ પ્રમાણેનો ભાવ નક્કી થશે. અત્યારે તમે જો બધી બાજુ ડાંગર ડાંગર જ છે. ઘાસ દેખાય છે ને, આ કોઈ ડિઝાઇન નથી કરી. આજે વરસાદ પડ્યો ને અત્યારે તમે જોઈ શકો છો કે પગ પણ આમ એકદમ પોચા થઈ ગયા છે, પગ મૂકીએ તો. આજે વરસાદ પડ્યો ને કમોસમી, અને એના હિસાબે જે ડાંગરના જે ચોખા, એટલે મતલબ કે ડાંગર જે હોય ને એ ખેતરમાં પડી ગઈ બધી. તમે જોઈ શકો છો નીચે અહીંયા ગાડી સાવ એકદમ નીચે બધી ડાંગર પડી ગઈ છે. આ નીચે પડી ગઈ ને એના હિસાબે ખેતરમાં ઉગી ગઈ છે. એટલે તમે આના પરથી અંદાજ મારી શકો છો કે ખેતરમાં આ તો અમુક ઉગી ગઈ છે, એવી કેટલી પણ ડાંગર ખરી ગઈ છે. એટલે કશું નહીં તો પચાસ ટકા નુકસાન જેવું જ છે વરસાદના હિસાબે. પણ હવે શું થશે આના પ્રત્યે, ખેડૂતો માટે શું થશે શું નહીં, કોઈ વાતચીત થશે તો જ ખબર પડશે, આપણને તેનો કોઈ ખ્યાલ છે નહીં. પણ એક મોટું નુકસાન એ પણ આવ્યું છે કે દૂધના ભાવ પણ કદાચ વધી શકે, કેમ કે આ વખતે આ ઘાસ બધું જે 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 જિલ્લામાં જે નુકસાન થયું ને એના હિસાબે પચાસ ટકા જ ઘાસ સારું છે. તો પચાસ ટકા જે ઘાસ છે, જે લોકોના તબેલા છે, જે ગાય ઢોર પર જે નિર્ભર છે, એ લોકોને ઘાસ તો લેવાનું જ છે, કેમ કે એના વગર ઢોર દૂધ આપે નહીં અને ખાવાનું તો જોઈશે જ. તો એના હિસાબે ઘાસના પણ ખૂબ ભાવ વધવાના છે અને એના હિસાબે કદાચ દૂધનો ભાવ વધી શકે છે. અને ગામડામાં જે દૂધ વેચતા હોય એ લોકોને પણ દસ વીસ રૂપિયા ત્રીસ રૂપિયા વધારે લેવા જ પડે એવી કન્ડિશન આવી ગઈ છે, કેમ કે ઘાસ જ ઓછું હોય અને ઘાસના ભાવ વધારે હોય. કેમ કે જેનું ઘાસ સારું હશે, સૂકું હશે, એના પૈસા મળશે. જેનું ભીનું થઈ ગયું છે એનું તો સમજો ખરાબ જેવું જ ગણવાનું. એટલે કન્ડિશન બધાની ખરાબ જ છે એવી. માંડ માંડ અમારે અમુક ડાંગર ઊભી હતી, અમુક નથી બગડી, તો નસીબ સારા, માતાજીની દયા ગણવાની. પણ જેની બગડી છે એની તો ખૂબ બગડી છે. એટલે ખેડૂત એવું કહે કે ભાઈ તમારે તો શું વાવેતર થઈ ગયું ને માંડવી પાકશે કે ડાંગર પાકશે તો લાખ રૂપિયા પચાસ હજાર આવવાના જ છે, એવું નથી. એની પાછળ એ લોકોની મહેનત ખૂબ હોય છે. આપણે તો ઘરે બેઠા બેઠા, હું પોતે પણ એમ કહું છું ને કે ઘરે બેઠા બેઠા આપણે તો કહીએ કે ભાઈ આમ છે તેમ છે, એવું હકીકતમાં નથી હોતું. અત્યારે આ તડકામાં આ કામ કરવું આખો દિવસ, આપણે બે કલાક કરીએ ને તો આપણને શરીર દુખવા લાગે, આપણે ગોળી લઈને સાંજે સૂઈ જવું પડે. પણ ભગવાને એવો સમય નથી આપ્યો. અને જે પણ અમારા માણસો છે વર્ષોથી એની પેઢીના પેઢી એ લોકો જમીન ખેડે છે, એ લોકો પણ ખૂબ મહેનતુ છે કે અમે આવીએ ના આવીએ કોઈ ફરક ના પડે, એટલો વિશ્વાસ છે. એ જે કરતા હોય એ ઠીક જ કરતા હોય. અને એટલે ઉપરવાળો કહે ને કે આપણે એવો ભરોસો રાખ્યો હોય તો એમને રાજી રાખે ને ભગવાન આપણને રાજી રાખે. એટલે આવી એક ગામડાની અને ખેતરની આવી લાઈફ હોય છે. તમે જોઈ શકો છો આ ડાંગરનું વાવેતર એટલે કે ચોખા. અત્યારે ચોમાસાના હિસાબે સૌની ડાંગર એટલી બગડી ગઈ છે ને કે ચોખાના ભાવ સમજો કે ચારસો પાંચસો રૂપિયા મણનો ભાવ હોય ને તો ખેડૂતોને ત્રણસો રૂપિયા, ત્રણસો વીસ રૂપિયા, ત્રણસો પચાસ રૂપિયા પણ ખેડૂતો આપવા તૈયાર થઈ ગયા છે. કેમ કે સિચ્યુએશન એવી આવી ગઈ છે કે સાવ એકદમ કાળી થઈ ગઈ છે એમ. અમારી થોડી છે હજી પીળી, અને એવું કહેવાય છે ઘઉં અને ડાંગર ખેડૂતો માટે સોનું કહેવાય એમ. કેમ કે ઘણા બધા ખેડૂતોને ડાંગર હોય કે ઘઉં જ્યારે પાકતા હોય, સૌથી વધારે અમારી બાજુ ડાંગરની કે જ્યારે સિઝન હોય ને તો એના પૈસા સારા એવા આવતા હોય, તો એના પાકથી એ લોકોને કંઈક ને કંઈક પ્લાનિંગ હોય. કોઈ દીકરીના લગ્ન હોય દિવાળી પછી તો એના વસ્તુ કદાચ પહેલાં અગાઉથી લઈ આવ્યા હોય તો એના પૈસા આપવાના હોય, કાં તો કોઈને ગાડી લેવાની હોય, બાઇક લેવાની હોય, તો એ જે સપના છે ને એ આના પૈસા આવે ત્યારે પૂરા થતા હોય. પણ એમ સમજો ને કે સપના તો અધૂરા જ રહી ગયા એવું થઈ ગયું છે. કેમ કે ભાવ એટલો બધો છે નહીં. અમારે ખુદ પણ ભાવ એટલો બધો જોઈએ એવો મળે નહીં આ વખતે જે સિઝનમાં હોય છે એવો. અને ક્યારેક વધારે પવન હોય તો તમને બતાવીશ, જો વિડીયોમાં તમને દેખાશે, આ બધી પડી ગઈ છે. પણ જમીન નડકી ગઈ ને જેની ડાંગર, અને વરસાદમાં જેની પલળી ગઈ ને એ ડાંગર સાવ ફેલ થઈ ગઈ, ઉગી ગઈ બધી. એટલે એને કોઈ વેપારી લે નહીં. પાંચસો રૂપિયા મણનો ભાવ હોય તો બસો રૂપિયા અઢીસો રૂપિયા આપે, એટલે બહુ મોટી આમ ખોટ છે. જેની બચી ગઈ છે એને થોડું સારું છે. પણ વરસાદે આ વખતે ખૂબ કેર કર્યો એમ કહેવાય ને કળિયુગમાં, એમ કે કળિયુગ છે એટલે આવું ને આવું તો કંઈક ના કંઈક થવાનું જ છે. પણ ભગવાન કંઈક રહેમ કરે, કંઈક દયા કરે તો સારું. કેમ કે જે જમીન ઉપર જ જીવે છે, જેને પાક થાય, પાક પાકે એના પૈસાથી જ જીવન ચાલતું હોય ને, એનું જીવન બહુ ખૂબ ખોરવાઈ ગયું છે વરસાદના હિસાબે. તો બસ ભગવાનને આપણે એવી પ્રાર્થના કરીએ કે કોઈ ખેડૂતને આવું ના થાય. કેમ કે અનાજ પાકશે તો જ તમે ખાવાના છો. તમે પાંચસો રૂપિયા આપીને તમે વસ્તુ ખરીદી શકતો એ વાત સો ટકાની, પણ પાકી હશે કે હશે તો તમે ખાશો ને. પાંચસો રૂપિયા તમે આપી દેશો તો કઈ પાંચસો નોટ ખેતરે મૂકી આવશો તો ડાંગર ઉગીને કે ચોખા તમારા ઘરે નહીં આપી જાય. એટલે બહુ વિચારવાની વસ્તુ છે. અને જે જેને વરસાદ પડ્યો છે, જેમ સૌરાષ્ટ્ર બાજુ માંડવી પલળી ગઈ, જે લોકો રોવે તમે એના વીડિયો જોવો, તમે એને જોવો તો એની વ્યથા ખબર પડે. કેમ કે હું પણ એક ખેડૂતનો દીકરો છું.
અમારી ભલે જમીન એ લોકો ભાગે કરે છે, પણ અમે એની વ્યથા સમજી શકીએ છીએ કે શું હોય છે આપણે. કેમ કે અમને પણ એવું થાય કે ડાંગર પાકશે, બધું સારું થશે, ઘરે આ છે તે છે, ઘણી વસ્તુ અમારે પણ લેવાની હોય તો એના પ્લાનિંગથી અમે ચાલતા હોય. પણ આ બધું થયું છે તો થોડું વેપારીઓ પણ કદાચ એવું તેવો સમય હોય તો સમજજો ખેડૂતોની વ્યથાને, આ સમયને સાચવી લેજો, આ મુશ્કેલી જે આવી છે બધા પર. તો બસ આ છે અમારી વાડી. એક આ ખેતર છે પાછળ તમે જોઈ શકો છો, એની ઉપરનું પણ ખેતર છે, એ પણ અમારું છે. બીજા અલગ અલગ ખેતરો છે. એટલે આંટો મારવા આવ્યા હતા તો એક આ નાનો એવો વ્લોગ બનાવી નાખ્યો છે. અને બસ આ રીતે સપોર્ટ કરતા રહેજો, લાઇક કરજો, શેર કરજો અને નવા નવા કંઈક ને કંઈક વિડીયો આવતા જ રહેશે ગામડાના. આપણે બહાર ના જઈ શકીએ તો કંઈ નહીં, પણ નજીકના એવા સારા કોઈ જગ્યાના કે ખેતરના વિડીયો તો આપણે આવતા જ રહેશે, તો સપોર્ટ કરજો. હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકા.